હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે તો અમારી સન્ડે મોર્નિંગ મસ્ત થઈ ગઈ. જોકે ઉઠ્યા હતા તો મોડા 7:30 જેવું થઈ ગયું હતું. મમ્મી તો વહેલા ઉઠી ગયા હોય અને આજે રજા હતી એટલે કે ઉપાધિ આમ હતી નહીં ને પાછા બે ભાઈઓ છે ને, એટલે હું ને મમ્મી આજે અમે ત્રણ ત્રિપુટી જ છે, કે લેડીઝ ગેંગ છે અમે ત્રણ. કા મમ્મી? આજે આપણે ત્રણની ત્રિપુટી છે મહિલાની, જેન્ટ્સ આજે કોઈ છે નહીં. ને પ્રથાબેન અત્યારમાં તૈયાર થઈ ગયા. સીધ જા પ્રથા, સીધ જાઓ, સીધ જાઓ. નહીં, મમ્મી જો તૈયાર થઈ ગયા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય માતાજી.
જય માતા. આજે મમ્મીને ડેટ ઉપર લઈ જાઉં, ડેટ ઉપર લઈ જાઉં. આગળ જોઈએ ડેટ ક્યાંક પૂગે, કારણ કે વાદળું થઈ ગયું ફૂલ. ને હા, એકલા તો આપણે બે શું કરવા એન્જોય ન કરીએ કા? બધા બહાર જઈને એન્જોય કરે, અમે શું કરવા ન કરીએ? એટલે મેં કીધું મમ્મી હાલો અત્યારમાં આપણે બે ક્યાંક બહાર જઈએ. એટલે અમે આગળ જઈએ, તમને બતાવીએ અમારી ડેટ શું છે મમ્મી સાથે. તો આગળ જોતા રહેજો વ્લોગમાં કે અમે ક્યાં ક્યાં જઈએ. જો વરસાદ આવી ગયો તો પાછા જે જાહું ત્યાંથી પાછા આવતા રહે. બાકી તમને કંઈક નવીન બતાવશું કા પ્રથા? એટલે હું પ્રથાને ને મમ્મીને બેયને લઈને ડેટ ઉપર જાઉં. હાલો જાઉં ને, એ તૈયાર જ છે. જો હાલો જઈએ વહેલા વહેલા, પાછા વહેલા વહેલા આવતા રહે, કારણ કે કામ બાકી જ છે આજ બધું. એ કચરો કાઢી લીધો કે વાસી કચરો નીકળી જાય ને પછી ઉપાધિ, પછી આવીને કામ કરશું, કારણ કે આજે કંઈ ઉપાધિ છે નહીં રસોઈની. અમે બે જણીઓ છે એટલે અમે નિરાતે કરીએ તો હાલે. જેન્ટ્સ હોય તો આપણે એમ થાય કે એને વહેલા જમાડી દે. તો સારું ચાલો, પહેલાં અમે જઈ આવીએ ને પછી મળીએ.
જય swaminarayan. અમારા મસ્ત દર્શન થઈ ગયા. અત્યારમાં કોઈ નથી, અમે ત્રણ જ છે, મજા આવે.
હા, શાંતિ શાંતિ મંદિરમાં દર્શન કરવા.
તો અહીંયા જો આ મંદિર, અને પહેલાં આપણે આવ્યા હતા પણ ત્યારે કંઈક ચાલુ હતું એટલે બહુ વિડીયોનું શૂટ નહોતો થયો. પણ અત્યારે જો તમે સવારમાં એટલી ગ્રીનરી ને એટલી શાંતિ છે, થાય કે જવાનું મન નથી થતું અહીંથી. પ્રથાબેનને મોજ પડી ગઈ. કાં પ્રથા?
હા, મોજ પડી.
પ્રથા, swaminarayan ભગવાન કી જય.
જય
આવતા હવે જય જય કરવા માંડી હતી કા કે મંદિર આવી એટલે જય કરવાનું.
જય જય.
એટલું મસ્ત મંદિર છે. ને હવે મારા દર્શન થઈ ગયા ને હવે જઈએ આગળ. વરસાદ આવ્યો નથી હજી. ઓલા બે ભાઈ જોહે એટલે કહે કે અમને મૂકી મૂકીને તમે ન હોય ત્યારે ફરવા જાઓ કા.
કોક દી દર્શન કરવા જવું જોઈએ, કામ તો જિંદગી આખી કરવાનું જ છે.
જે હા.
તો આખી જિંદગી કામ કરવું, ભગવાનના દર્શન કરવા જવું જોઈએ. કા પ્રથા
હેલો ફેમિલી, તો વાગી ગયા છે 10 ફીટ કલાક થઈ અમે ગયા હતા બહાર. એમાં અમે દર્શન કરીને આવી ગયા અને હજી વાર લાગે જ, પણ અમે પછી પાર્સલ કરાવી લીધું કારણ કે ત્યાં બેસાય એમ હતું નહીં અને પાછું વરસાદની બીક લાગે ને પ્રથા ભેગી હોય એટલે ઘરે નિરાતે અમે નાસ્તો કરી શકીએ. એ નાસ્તામાં આજે અમે લઈ આવ્યા પાટા ગાંઠિયા, આમાં છે વણેલા ગાંઠિયા, અહીંયા છે સમોસા, અહીંયા સંભારા. ગાંઠિયા કરતાં સંભારો વધારે.
વધારે છે.
એટલે એ નાસ્તો ને બીજો નાસ્તો એ લઈ આવ્યા. પણ અમને નવાઈ લઈ ગયો. અમે આ ચવાણું અહીંયા કીધું કે ચવાણું કેવું કીધું ને, એ કેવું ભૂસો ભૂસો કે ના એ કે અહીંયા હું આ ભૂસો એ કે તમારે લેવો હોય તો મસાલાવાળો.
તીખું જવાનું હા, એમ કંઈક કહેતા હતા. હા,
તો અમે વળી કીધું કે ચવાણું કેવું કહે, આપણે ટ્રાય તો કરીએ છીએ. તો આમાં મસાલા શું કહેવાય, ચવાણામાં કંઈ નથી, આપણે કરીએ ને એ જ છે મમરા ને પૌવા ને ગાંઠિયા, વટાણા તો ક્યાંક ક્યાંક દેખાય. ને આપણે અહીંયા પોરબંદર મળે એમાં કેવો કઠોળ જ વધારે હોય કાં મમ્મી?
કઠોર તો જ મજા આવે ને ખાવાની. આમાં આપણે મમરા તો આપણે ઘેર કરીએ કે
હા, આ ચવા મમ્મી આ તો આપણે ઘરે કરીએ, આ તો આપણે ટ્રાય કરીએ. મમ્મી કે લઈ લઈએ કે કેવું થાય.
ચાખો હા ગયો કેવું છે, તો આવું જવાનું એવું.
હા હા, અમારે પોપટ થઈ ગયું ચવાણું. બેન તારે ખાવું નથી હોય તને હમણાં આપીએ અમે. એટલે નાસ્તામાં તો આપણે પોરબંદર જેવી તો મજા જ ના આવે ક્યાંય કા.
પોરબંદર જેવી મજા ના આવે.
ખાવા પીવાની મજા પોરબંદરમાં જ છે.
સ્વાદ તો પોરબંદરમાં જ મળે ભાઈ બધો.
ગાંઠિયા ને એ અહીંયા થોડાક આ હારા મળે. એ અમુક જગ્યાએ તો આપણે જઈએ ને તો એમ થાય કે આ ક્યાં આવ્યા, ખોટા પૈસા નાખવા જેવું થાય.
ક્યાં અહીંયા આવ્યા.
એટલે ચવાણામાં અત્યારે એવું થયું, તમને પોરબંદર યાદ આવી ગયું. ત્યાં જાય ત્યારે વાત બધી નાસ્તો લે, કારણ કે અમે ત્યાં જઈએ ને ત્યાંથી જ નાસ્તો લઈ આવીએ. અહીંનો નાસ્તો ઓછો ભાવે બધાને. એટલે અત્યારમાં મિસ you Porbandar. અમારે જો પ્રથાબેન રમવા માંડ્યા ને હું ને મમ્મી હવે અમારી ડેટ આગળ વધારીએ ને નાસ્તો કરી લઈએ, પછી કામ ઉપાડીએ, કારણ કે આ બે જણા હોય ને તો ટેન્શન ન હોય. જો કે છોકરા હોય તો ટેન્શન ન હોય, એ ના પાડે અમને ટેન્શન લેવાની, પણ તો આ બે હોય ને તો અમારે શું ગમે એ હાલે. હોય છોકરા હોય તો આપણે એમ થાય કે ટાઈમ ટુ ટાઈમ એને કરીને જમાડીએ, પણ એકલા હોય એટલે હાલે ને. અત્યારે જો જઈને અને કિશનભાઈને બેન અમને મિસ કરીએ, ગાંઠિયા લઈ આવ્યા એટલે એ કહેશે કે અમને એકલા મૂકી મૂકીને તમે ગાંઠિયા ખાધા ને, પણ કંઈ વાંધો નહીં, આવશે ને પાછા શનિ રવિ રજા જઈશે ને, કા શનિ રવિ હા રજા જઈશે, તો ત્યારે અમે પાછા મસ્ત ગાંઠિયા લઈ આવીને ખાશું કા પ્રથા? તો પ્રથાબેનને બહુ ભૂખ લાગી એટલે અમે પહેલાં નાસ્તો કરી લઈને પછી મળીએ. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 7:10 થઈ અને સવારે તમને જેમ બતાવ્યું તેમ એમ મારી મમ્મીને આજે ડેટ પ્લાન હતી, તો કરવું જ જોઈએ ને ક્યારેક. આમ બધા માણસો માણસો તો કરતા હોય, પણ સાસુ હોય અને મા દીકરી એને નહીં, પણ ક્યારેક તો કંઈક કરવું જોઈએ ને. એટલે આજ મેં મમ્મીએ સવારે ગાંઠિયા ઉપર એટલો દાબો દીધો હતો ને, ગાંઠિયા અને સમોસા, તો પછી બપોરે આમ પાણી પીવાની જરી જગ્યા નહોતી, એટલે બેયને જમવાની ઈચ્છા હતી જ નહીં. તો ભગવાન માટે કરવાનું હતું, તો મેં રહી રહીને પછી 2 વાગે મેં કીધું ભગવાન ક્યાં ભૂખ્યા રહે, આપણે તો ખાઈ લઈએ. મમ્મી કે દૂધ ધરી દે, ચાલશે એમ કે ભગવાનને ક્યારેક દૂધ પણ ચાલે. હવે મને રહી રહીને એમ થયું કે ના ના, આપણે સવારે પેટ ફૂલ કરી લીધું ને ભગવાનને ક્યાં એમને એમ રાખવા. એટલે પછી રહી રહીને મેં 1:30 વાગે છે ને ફટાફટ ગરમ ગરમ મસ્ત ભાખરી ને દહીં ભગવાનને ધરી દીધા હતા. અને પછી મને 4 વાગે તો થોડી થોડી ભૂખ લાગી ગઈ હતી, કારણ કે પ્રથા હોય ને એટલે થોડું ઘણું ખાવું જ પડે. પછી અડધી ભાખરીને ચા ને એવું બધું નાસ્તો કર્યો હતો. ને હવે અત્યારે અમારે એનો આવવાનો ટાઈમ થઈ ગયો, એટલે એના માટે ડેટ પ્લાન કરવાની છે, મતલબ કે એના માટે મસ્ત રસોઈ બનાવવાની છે અત્યારે, એને ભાવતું ભોજન. તો આજે જો આવી ગયા છે તુરિયા, તો જઈને મમ્મીને મને તો ભાવ, કિશનભાઈને તુરિયા ભાવે નહીં, એટલે અમારા ત્રણ માટે તુરિયાનું શાક, રોટલી અને ખીચડી મસ્ત અને આપણે કાઠિયાવાડીની સ્પેશિયલ કઢી એ બનાવવાની છે. તો અહીંયા છાશની રેડી થઈ ગયું, કઢીની તૈયારી કરી લો. મમ્મી શાકભાજી હમણાં લેવા એટલે હવે એને રાખે, તો મેં કીધું રસોઈ કરવા માંડું, તો ભાઈ આવશે એટલે થઈ કાંઈ આવશે અને પ્લસ ઘરનું જમવાને ભૂખ પણ લાગી જશે, એટલે વહેલા વહેલા જમી લઈને વહેલા વહેલા ફ્રી થઈ જાય ને સૂઈ જાય, એટલે એને આરામ થઈ જાય, કારણ કે બેઠા બેઠા જઈશે 5-6 કલાક થયા, એટલે વહેલા વહેલા જમીને વહેલા વહેલા સૂઈ જાય, કારણ કે કાલ તો પાછો રેગ્યુલર રૂટીન સોમવાર અમારે ટિફિન બનાવવાનું, એને ટિફિન લઈને જવાનું, એ કામ હશે. તો હવે ફટાફટ હું રસોઈની પ્રિપેરેશન કરવા માંડું. અત્યારે હમણાં આવવા જ જોઈએ, અડધી રસોઈ થઈ જશે. દે દે મને આમ દે. નથી આવતો, નથી આવતો, નથી આવતો, ઊભી રહેજો. હવે દે હવે.
શું કે ભાઈ ગઈ? મને કેમ ખવડાવતી હતી? મમ્માને કેમ ખવડાવતી હતી હમણાં? તમને મમરો કેમ ખવડાવતી હતી? એ હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 8:45 અને કાલે આપણે શું કહેવાય જય માટે આપણે કંઈક બનાવ્યું હતું ખીચડીને કઢીને એવું બધું. અને કાલ રાતનો શું કહેવાય સીનથી ડાયરેક્ટ અત્યારે બીજા દિવસનો રાતનો સીન આવી ગયો છે, કારણ કે આજે સવારે ટાઈમ મળ્યો જ નથી ને અત્યારે પણ શું કહેવાય આજે મસ્ત મેનુ બન્યું છે, તો હું તમને બતાવી. અહીંયા છે પૂરી અને અહીંયા છે આપણા ભાજી, જયની ફેવરેટ કા પૂરી ભાજી.
પૂરી ભાજી, હા, આજે પૂરી ભાજી છે. ભક્તિ પૂરી ભાજી કર્યા.
હે હા, જઈને એને બેયને બહુ ભાવે એમ. ક્યારેક સવારે નાસ્તામાં કરીએ, પણ આજે મને મન થઈ ગયું હતું કે અત્યારે કરીએ. મમ્મીના જ અગિયારસ છે, પણ મમ્મી માટે મેં રાખી દીધું સ્પેશિયલી, કારણ કે એને કાલ સવારે નાસ્તામાં આપણે ખવડાવશું કા નાસ્તામાં જ વધારે મજા આવે. પણ મને મન થઈ ગયું હતું કાલે આજ કરી નાખ, કાલ મારે પાછું મંગળવાર છે ને પછી બુધવારે એક દિવસ હશે, પછી પાછું ગુરુ શુક્ર રહેવાનું, એનું ચાલુ થઈ ગયું. એટલે મેં કીધું વ્લોગ 2 દિવસનો પેન્ડિંગ પડ્યો ને તો એન્ડ પણ કરી દઉં અને તમારી સાથે શેર પણ કરી દઉં. તો ચાલો તમે પણ બધા આવી જાઓ પૂરીને ભાજી ખાવા માટે. તો હવે મારે ખાલી છાશ બનાવવાની બાકી છે, તો છાશ બનાવી લઉં અને પછી અમે લોકો જમવા બેસી જાય. પ્રથા રહીએ ને ત્યાં સુધીમાં મારે જમાઈ જાય. બાય.